મારુતિ હોસ્પિટલમાં મળે છે દરેક પ્રકારના પેશન્ટને સંપૂર્ણ સારવાર, જેમ કે સ્ટ્રોક, પેરાલિસિસ, હેમરેજ, આંચકી, મેનિન્જાઇટિસ તથા અન્ય મગજની ગંભીર બીમારીઓ. અહીંયા દર્દીઓને મળશે કાર્ડિયક ક્રિટિકલ કેર, જેમ કે હાર્ટ એટેક, હૃદયના અનિયમિત ધબકારાઓ, હાર્ટ ફેલિયર તથા બીપીની વધઘટની સારવાર. મારુતિ હોસ્પિટલમાં C O P D, asthma, T B, pneumonia, lung fibrosis તથા સાર્કોઇડોસિસ જેવી બીમારીઓમાં દર્દીને મળશે વેન્ટિલેટર તથા બાયપેપની સુવિધાઓ. અને ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ, લીવરના ગંભીર ઇન્ફેક્શનો, પેનક્રિયાટાઇટિસ, ઝેરી કમળો તથા સ્નેક બાઇટ અને પોઈઝનિંગની સારવાર મળશે. વધુ માહિતી માટે નીચે આપેલા નંબરનો સંપર્ક કરો અથવા હોસ્પિટલની મુલાકાત લો. ધન્યવાદ.